ભાઈ, જે કોઈ ભાઈ ઇઝરાયલ જવા માગતા હોય, ટ્રક મેકેનિકલ, કાર મેકેનિકલ, કારમાં જે હળો કાઢવાનો હોય તે, ટ્રકમાં જે હળો કાઢવાનો હોય તે, મતલબ બોડી કેબિનના કામ જાણતા હોય તે, સોફા સેટ જે કારની અંદર કે ગાડીની કે બસની અંદર હોય અને આવડતું હોય કામ કરતા, સોફા સેટને સિલાઈ કરવી, સોફા બનાવવા, સીટ બનાવવી તે, કાર કે ટ્રકની અંદર કલર કામ જાણતા હોય, સ્પ્રે કલર, એ લોકોનું કામ છે. એટલે જે કોઈ ભાઈઓને આવવું હોય ઇઝરાયલ તો તાત્કાલિક આ નંબર ઉપર કોલ કરો. ટૂંક જ સમયમાં ઇન્ટરવ્યૂ છે. કાર, બસ કે ટ્રકની અંદર કાચ ફિટિંગ કરતાં આવડતું હોય તેવા ભાઈઓની જરૂર છે, પ્લમ્બરની જરૂર છે અને કડિયા કામની જરૂર છે, જે કન્સ્ટ્રક્શન લાઇનમાં જેસીબી, હિટાચી, વેલ્ડર, આ બધા લોકોની જરૂર છે ભાઈ. ટૂંક જ સમયમાં 5થી 7 જ દિવસની અંદર ઇન્ટરવ્યૂ છે. જે કોઈ જવા માગતા હોય તો આ નંબર ઉપર તાત્કાલિક કોન્ટેક કરો. જય માતાજી.